સુરતના વોર્ડ નંબર સત્તાવીસમાં આવેલા સાહીઠથી એંસી સોસાયટીના અગ્રણી મનીષ નાયકની ટાંકી ફળિયા ખાતે આવેલા ઓફિસે એક સામાન્ય સભા યોજાઈ. આ સભામાં સોસાયટીના પ્રાથમિક સુવિધા અંગેના પ્રશ્નો વિશે ચર્ચા કરવામાં આવી, જેમાં રિઝર્વેશન હટાવવા કાનૂની પ્રક્રિયા માટે મનીષ નાયકે તમામ ખર્ચ અને આયોજનની જવાબદારી લેતા આ વિસ્તારની સોસાયટીમાં આશાનું એક કિરણ જાગ્યું છે.
ટીપી બાસઠ ડિંડોલી ભેસ્તાન ભેદવાડના બ્લોક નંબર બસો નવ્વાણું અને બસો અઠ્ઠાણુંના આવેલ સોસાયટીના હું બૂથવાલી મનીષકુમાર અમરલાલ નાયક, બૂથ નંબર બસો ચોરાણું માટે ડિંડોલી ચોર્યાસી વિધાનસભામાં આવતા વિસ્તારમાં સોમનાથનગર, શિવાજીનગર, બાલાજીનગરના ઉપસ્થિત આદરણીય સોમનાથનગરના પ્રમુખ શ્રી મુન્નાભાઈ, શિવાજીનગરના પ્રમુખ શ્રી સુરેશભાઈ શુક્લા સાહેબ અને આપણે શિવાજી શિવાજીનગરના પ્રમુખ પ્રિયંકા ગુપ્તાની વતી આ નંદલાલ અને તે આ ત્રણ સોસાયટીના સમાજ અગ્રણી આજે ઉપસ્થિત છે. અને અમે સંયુક્ત રીતે આ ટેકનિકલ મુદ્દોમાં જે કાનૂની પ્રક્રિયા માટે આજે અમે સંયુક્ત રીતે આજે એક ઠરાવ કરીને અમે વિમલભાઈની પેનલ અને વિમલભાઈના પેનલમાં જે જમીરભાઈ શેખ હોય કે જે કંઈ હોય તેની નિમણૂક આજે કરીએ છીએ. જેના માટે આજે સત્તાવાર ઠરાવ સંયુક્ત અમે સર્વાનુમતે મંજૂર કરીએ છીએ. મંજૂર.
ભેસ્તાન ભેદવાડમાં જે બે બ્લોક નંબર આવેલા છે બસો અઠ્ઠાણું, બસો નવ્વાણું, એમાં કુલ ત્રણ સોસાયટી છે, સોમનાથનગર, શિવાજીનગર અને બાલાજીનગર. આ સોસાયટીમાં વર્ષોથી રિઝર્વેશન છે. સોસાયટીમાં લગભગ સો ટકા બાંધકામ છે જે સ્થળ ઉપરથી દેખાઈ આવે છે, પરંતુ નકશામાં તે મુજબના કૃત્યો જણાતા નથી. એટલે આ સંબંધે પ્રોપર રજૂઆત કરવા માટે અને મોટાભાગે આ વિસ્તારની અંદર એકદમ પછાત અને નાની બહુ મજૂર વર્ગ તે ટાઈપના વ્યક્તિઓની સોસાયટી છે. એટલે આ સોસાયટીને ન્યાય મળી રહે તેટલા માટે હાલના જે કાંઈ પણ સ્થાનિક રાજકીય લેવલના વ્યક્તિઓ છે અને સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્ય જેમની પણ જરૂરત પડશે તેમને સાથે રાખી અને આપણે કામગીરી કરવાનું નક્કી કર્યું છે. જેમ બને તેમ ઝડપથી આ વિસ્તારને ન્યાય મળે, પ્રાથમિક સુવિધાઓ મળે અને રિઝર્વેશન હટી જાય તે મુદ્દા ઉપરની અરજીઓ અને જે કાંઈ દર દાવા કરવાના થાય તે ટૂંક સમયમાં આપણે નોટિસ આપીને કાર્યવાહી શરૂ કરવાની છે.
Mayur Tailor, Divyang news, Surat.